સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે mahindra 475 ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો, સરપંચ ટ્રેક્ટર. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે અને ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra 475 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તાત્કાલિક ધોરણે ભાઈને વેચી દેવાનું છે. વિડીયોમાં તમે જે mahindra જોઈ શકો છો તે મોડલ છે 2007નું. જે તમે mahindra જોઈ રહ્યા છો 2007નું મોડલ જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રેક્ટરની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ જોવું હોય, કન્ડિશન ચેક કરવી હોય, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લેવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે, એટલે જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. મોડલ છે 2007નું, બેટરી નવી, મોટા ટાયર નવા. તમે વિડીયોની અંદર જોઈ શકો છો મોટા ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે અને નાના ટાયર પણ એકદમ સારા જ છે. બાકી ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બેટરી નવી છે. બાકી કન્ડિશન વિડીયોમાં ક્લિયર કટ તમે જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ સારા જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,30,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રાયણ, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને રાયસુરભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળશે. રાયસુરભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.